ફરી એકવાર રાજકોટ સિવિલ હોસ્પિટલ આવી છે વિવાદમાં. આ વખતે આરોપ લાગ્યો છે સાડા ત્રણ કરોડના ભ્રષ્ટાચારનો. ત્યારે શું છે સમગ્ર મામલો, આવો જણાવીએ. જ્યાં ખાનગી ફાર્મસી થાય માલામાલ, જ્યાં ખાડામાં પડીને દર્દીનું થાય કરુણ મોત, જ્યાં દર્દીઓ પર ઉંદરો કરે તાંડવ, ત્યાં હવે લાગ્યા છે ભ્રષ્ટાચારના આક્ષેપ. વાત છે વિવાદોના ઘર રાજકોટ સિવિલ હોસ્પિટલની, કે જેના પર સાડા ત્રણ કરોડના ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ શહેર કોંગ્રેસે લગાવ્યા છે. શહેર કોંગ્રેસના નેતાઓએ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને આવેદન આપ્યું છે, જેમાં તત્કાલીન civil superintendent R S Trivedi પર કૌભાંડનો આરોપ લગાડ્યો છે. આરોપ છે રાજકોટ સિવિલના પૂર્વ સુપ્રિન્ટેન્ડન્ટ આર એસ ત્રિવેદી દ્વારા વિશ્વાસ એજન્સી સાથે મળીને સાડા ત્રણ કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે. તે વિગતવાર શું દાવો કરવામાં આવી રહ્યો છે કોંગ્રેસ નેતા દ્વારા, સાંભળો.
રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર બે હજાર ઓગણીસ વીસની અંદર ફાયર સેફ્ટી મેન્ટેનન્સનો એક કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો. એ કોન્ટ્રાક્ટની અવધિ એક વર્ષની હતી. એક વર્ષના કોન્ટ્રાક્ટ બાદ જ્યારે બે હજાર વીસ એકવીસની અંદર ફરીવાર ટેન્ડર કરવામાં આવ્યું, ત્યારે આ સિવિલ હોસ્પિટલના તાત્કાલિક civil superintendent R S Trivedi અને એની ટોળીએ એમ કીધું કે અત્યારે જે ભાવ આવ્યા છે ખૂબ જ ઊંચા ભાવ છે, એટલે વિશ્વાસ કંપની ahmedabadની જે છે એનો આપણે જે એક વર્ષનો ટેન્યુર છે આપણે ચાલુ રાખવો, કારણ કે એની સાથે એની મિલીભગત હતી. ત્યારબાદ એ કોન્ટ્રાક્ટ ચાલુ રાખવામાં આવ્યો. બે હજાર વીસ ઓગણીસ વીસ બાદ જે રીતે ટેન્ડરની શરત હતી એમ આખા હોસ્પિટલનું ટેન્ડર જે છે એક લાખ છ્યાસી હજાર કે એક લાખ ચોર્યાસી હજારની આખી હોસ્પિટલનું ફાયર સેફ્ટીનું મેન્ટેનન્સ કરવાની વાત હતી. ત્યારબાદ આ આર એસ ત્રિવેદી, એની ટોળી એટલે કે આરએમઓ, વહીવટી અધિકારી અને કંપનીએ સાથે મળી અને સિવિલ હોસ્પિટલના જે દરેક વિંગ છે એના વિંગના અલગ અલગ ભાગ કર્યા, એનું ટેન્ડરનું અર્થઘટન ખોટી રીતે કર્યું અને સાડા ત્રણ કરોડ રૂપિયા બે હજાર ઓગણીસ થી લઈને બે હજાર ચોવીસ સુધી આ પ્રજાની તિજોરીમાંથી ખંખેરી લીધા.
આ મામલે કોંગ્રેસ નેતા દ્વારા આરટીઆઈ જ્યારે કરાઈ ત્યારે શું જવાબ મળ્યો, સાંભળો.
અમે જે પ્રશ્ન પૂછ્યો છે આરટીઆઈમાં અમારા કાર્યકર કલ્પેશ કુંડલિયા દ્વારા, એમાં જણાવવામાં આવ્યું છે કે અમે સાડા ત્રણ વર્ષની અંદર આ મેન્ટેનન્સની અંદર એક પણ પ્રકારની ખરીદી કરેલી નથી, એક પણ પ્રકારની સાધન સામગ્રીનું બિલ મૂકવામાં આવ્યું નથી, એક પણ પ્રકારનું પ્રમાણપત્ર રજૂ કરવામાં નથી આવ્યું, છતાં સાડા ત્રણ કરોડ રૂપિયા વિશ્વાસ કંપનીઓ ahmedabadને ચૂકવવામાં આવ્યા છે. ત્યારે આ કૌભાંડની અંદર રાજકોટ સિવિલ હોસ્પિટલ તાત્કાલિક civil surgeon R S Trivedi, એની ટોળી અને વિશ્વાસ ગ્રુપ ઓફ કંપનીએ પ્રજાની તિજોરીમાંથી સાડા ત્રણ કરોડ રૂપિયા લઈ લીધા છે.
કોંગ્રેસના નેતાએ તો સરકારને પણ આ મામલે સવાલ કર્યો છે.
ત્યારે રાજ્યના આરોગ્ય મંત્રીને અમે પૂછવા માંગીએ છીએ કે છાસવારે તમે રાજકોટ આવો છો, રાજકોટના બટકબોલા ભાજપના નેતાઓ વારંવાર ફોટો સેશનના કાર્યક્રમો કરે છે, રાજકોટના ધારાસભ્યો, રાજકોટના સંસદ સભ્યશ્રી હોય વારંવાર સિવિલ હોસ્પિટલ આવીને ફોટો સેશન કરતા હોય છે, પરંતુ આ સાડા ત્રણ કરોડ રૂપિયા પ્રજાની તિજોરીમાંથી વયા ગયા એ રાજકોટના ચૂંટાયેલા પ્રતિનિધિને ખબર નથી કે ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયની અંદર અહીંથી આ ફંડ દેવામાં આવ્યું છે.
હવે આ આરોપો મામલે રાજકોટ સિવિલ અધિક્ષકનું શું કહેવું છે, સાંભળો.
કોંગ્રેસ તરફથી ફાયર સેફટીના સાધન માટેની રજૂઆત મળી છે અને એ આગળ હું ગવર્મેન્ટમાં ફોરવર્ડ કરીશ.
બેન, આક્ષેપ કરવામાં આવ્યા છે ત્રણ કરોડથી વધુના ભ્રષ્ટાચાર સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યા છે.
ગંભીર બાબત કહેવાય, જે હું આગળ ફોરવર્ડ કરીશ.
ખાસ બેન, તપાસ કરવામાં આવશે હોસ્પિટલ તંત્ર દ્વારા? અહીંયાથી વિજિલન્સ તપાસની જે માંગણી કરી છે કોંગ્રેસે, તો
જે વડી કચેરી આદેશ કરશે એ પ્રમાણે કરવામાં આવશે.
સવાલ એ કે તપાસ કરાવીશું, આગળ મોકલ્યું છે, તપાસ થશે, બસ આટલું બોલીને પતાવવાનું? સાડા ત્રણ કરોડનું કૌભાંડ થઈ જાય અને ખબર પણ ના પડે? હોસ્પિટલમાં ફાયર સેફટી મામલે કૌભાંડ એટલે તત્કાલીન સુપરિન્ટેન્ડન્ટે વિશ્વાસ એજન્સીનો કોન્ટ્રાક્ટ લંબાવ્યો હોય તો કારણ શું? બે હજાર ઓગણીસ થી બે હજાર ચોવીસ સુધી કોન્ટ્રાક્ટ ચાલ્યો તો મેન્ટેનન્સ માટે સાધનો કેમ ના લીધા? પ્રજાના સાડા ત્રણ કરોડ રૂપિયાનો આવો ભ્રષ્ટાચાર કોને ખુશ કરવા માટે, તે સૌથી મોટો સવાલ છે. ફરી એકવાર રાજકોટ સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી. આ વખતે આરોપ લાગ્યો છે સાડા ત્રણ કરોડના ભ્રષ્ટાચારનો. અને વાત એ જ છે કે જે રીતના ભ્રષ્ટાચારનો આ આરોપ લાગ્યો છે, આ પહેલી વાર તો છે નહીં કે રાજકોટ સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી હોય, કારણ કે જ્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ચર્ચામાં આવી હતી એકવાર, ત્યારે એવો મામલો હતો કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખાનગી ફાર્મસી ધમધમે છે. જે સરકારી ફાર્મસી હોય ત્યાં દવા ના હોય એટલે પછી મજબૂર થઈને ખાનગી ફાર્મસીમાં દવા લેવા જવું જવું પડે ગરીબ દર્દીઓના પરિવારજનોએ. તો એવા પણ સમાચાર હોય કે એક દર્દી સાજો થવા આવ્યો હોય, પરંતુ સિવિલ હોસ્પિટલમાં અંદર ખાડો ખોદવામાં આવે ને ખાડામાં પડીને દર્દીનું મોત થઈ જાય. એવા પણ સમાચાર આવે કે દર્દીના ભોજન પર, દર્દીઓ ઉપર રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદરો તાંડવ કરી રહ્યા છે. અને હવે ફરી એકવાર ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે શહેર કોંગ્રેસે. વિચાર કરો, સાડા ત્રણ કરોડના ભ્રષ્ટાચારનો આરોપ તત્કાલીન સુપરિન્ટેન્ડન્ટ જેના પર આ આરોપ લગાવવામાં આવ્યો છે કે વિશ્વાસ એજન્સી પર એની સાથે મળીને એમણે સાડા ત્રણ કરોડનું કરી નાખ્યું છે. આર એસ ત્રિવેદી પર આરોપ લગાવવામાં આવ્યો છે. હવે વિચાર કરો કે બે હજાર ઓગણીસ થી બે હજાર ચોવીસ વચ્ચે આખો કોન્ટ્રાક્ટ જે યથાવત રહ્યો, એક વર્ષ એજન્સીને કોન્ટ્રાક્ટ કેમ લંબાવવામાં આવ્યો ફાયર સેફટી માટે પણ? અને આરટીઆઈ કરવામાં આવે છે ત્યારે દેખીતું સામે આવે છે કે ચલો તમે મેન્ટેનન્સ માટે કોન્ટ્રાક્ટ આપ્યો છે તો મેન્ટેનન્સ કંઈક તો થવું જોઈએ ને, પરંતુ આરટીઆઈ તો એમ કહે છે, એમાં જવાબ તો એમ કહે છે કે મેન્ટેનન્સ માટે કોઈ સાધનોની આટલા સમયમાં ખરીદી કરવામાં આવી જ નથી, કોઈ પ્રકારની પ્રક્રિયા થઈ જ નથી. તો પછી કોન્ટ્રાક્ટ લંબાવવાનું કારણ શું?
શું એ મિલીભગત હતી એટલે કોન્ટ્રાક્ટ લંબાવ્યો? કંઈક અંદર મલાઈ મળતી હતી સુપ્રિન્ટેન્ડન્ટને? સવાલ તો થાય. અને બીજી બાજુ સરકારના મંત્રીઓ, નેતાઓ ઘણીવાર રાજકોટ સિવિલ હોસ્પિટલ આવે છે નવી નવી ટેકનોલોજીકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સના ઉદ્ઘાટન કરવા માટે, તો ક્યારે સમીક્ષા નથી થતી? ખાલી ફોટા પડાવવામાં જ બધાને રસ છે. કોઈ દિવસ તમે જોતા નથી અહીંયા શું થઈ રહ્યું છે. અને ફાયર સેફટી એટલો ગંભીર મામલો. અરે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડના મૃતકના પરિવારજનોના હજી આંસુ નથી સુકાયા ત્યારે પણ બેદરકારી હતી અને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ત્યારે પણ બેદરકારી થઈ છે. વિચાર કરો, આ સમયગાળા દરમિયાન રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આગ લાગી હોત, અરે ફાયર સેફટીના સાધનો જેને કોન્ટ્રાક્ટ આપ્યો ને એને મેન્ટેન નથી કર્યા, કોઈ અપગ્રેડેશન નથી કર્યું, એવા સડેલા સાધનો લઈને એ દર્દીઓને બચાવવાના પ્રયાસ થયા હોત, ના બચે કોઈ દર્દી, બિચારો સાજુ થવા આવે અને આગમાં બળીને ખાખ થઈ જાત. દર્દીઓનું નથી જોવું, એમના જીવને નથી પડી જ્યારે અંદર મલાઈ મળતી હોય. આવું જ થયું ને. અને હાલના સિવિલ અધિક્ષક એમ કહે છે કે ગવર્મેન્ટને ફોરવર્ડ કર્યું છે. ખૂબ ગંભીર બાબત છે, ગવર્મેન્ટને ફોરવર્ડ કર્યું છે, ખૂબ ગંભીર બાબત છે, ગવર્મેન્ટને ફોરવર્ડ કર્યું છે, બસ આટલું જ આવડ્યું છે બોલતા, આગળ કંઈ જ નહીં. જોઈએ હવે તપાસ કેવી થાય છે. મામલો ચગ્યો છે એટલે થશે તો ખરી. જોઈએ, રાહ રહેશે તપાસ કેવી થાય છે એની. ત્રિનેત્રમાં લઈએ વિરામ.